તો ચાર પાંચ વર્ષની છે.
હા.
શું છે?
માથું બહુ દુખે છે તે પોતા મૂકે છે.
મજા આવે છે ને?
હા.
હમ ટ્રીટમેન્ટની બધી અહીંયા ઘરે બેઠા કેવી મજા આવે, જાઓ જલાલી છે.
હા.
હમ તાવ છે હવે થોડોક છે.
માથું બહુ દુખે છે એટલે કે લાવ પોતા મૂકી.
હમ સરસ. Good morning Amba Amba.
Good morning Amba Amba.
હમ સવારે કોફી પીવાઈ ગઈ છે, મમરા થોડાક ખાઈ લીધા છે કા?
હમ
હમ
હવે સૂપ કરી દેશે હમણાં.
ફેવરિટ દૂધીનું કા?
દૂધીનું નહીં, મગનું.
દૂધીનું શું વાંધો છે?
દૂધીનું ન ભાવે.
હમ હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે અત્યારે બપોરના સવા બાર. હા,
હા.
નાઈ ધોઈને રેડી?
હા, નાઈ ધોઈને રેડી થઈ ગયા, હવે જમી લઈ. સૂપ બનાવે, સૂપ બનાવે એટલે પી લઈ.
ભૂખ લાગી ને હવે? ભૂખ લાગી? હવે તબિયત કેવી છે?
મગનું.
તબિયત તબિયત કેવી છે?
તબિયત તો હજી એમને એમ જ છે, કઈ બહુ ફેર નથી પડ્યો.
એમ કાંઈ વાંધો નહીં. આજ રવિવાર છે ને,
પણ નાઈ ધોઈ લઈને એટલે ફ્રેશ થઈ જાય.
રવિવાર છે એટલે આજનો દી આપણે કાઢવાનો છે. દવા જે કાંઈ બી આપણને કીધી ડોક્ટરે એ લઈ લઈ, કાલે રૂબરૂ જઈ આવશું આપણે.
હા હા,
હમ બાકી જો કોમેડી સિરિયલ જોવે છે, સુમિત સબ સંભાળ લેગા, એના જેવું આનંદ સબ સંભાળ લેગા.
पूछ ये रहा था कि तू घर पे है तो ले लियो।
હાલ્યો હાલ્યો બા.
बठिंडा से खाद? हाँ, बठिंडा की।
અત્યારે રિયા પહોંચી ગઈ છે એની કઝિનના એક ફંક્શનમાં અને મારે બી ત્યાં જ જમવાનું છે, એટલે બસ જસ્ટ જો નીકળું છું. રિયા તો પહોંચી ગઈ છે. કોણ કહે છે તબિયત નથી હારી?
સરસ જ છે.
આ દરવાજો હોત ખોલે છે જો હજી. હા
ના, એટલે બંધ કરી દીધો. વળી કોક આગળ લઈને આવીને ખોલી નાખે.
હમ જય એવા.
આ શું લે?
એને ઓલું ગોયણી કરી હતી એટલે પછી લાણી ઓલું આપી હોય ને.
ના.
હમ હમણાં કહેશે જો તમને બધું.
બતાવું બતાવું.
હમ
સાંજીમાં લાણું ન કરે ઓલું બેનું દીકરીઓનું સાંજી હોય એમાં લાણું કરવું પડે ને બેનું દીકરીઓને એનું. લીલા લસણની તમામ પ્રકારની વેરાયટી બાપુજી પાસે તમને જોવા મળશે.
હોય જ ને.
બાપુજી જમે છે છાસમાં વઘારેલી રોટલી લીલા લસણ વાળી.
લીલું લસણ જો ભરપૂર માત્રામાં.
હમ અને ઈ પણ પોતે સુધારેલું ઝીણું.
હમ લીલા લસણ જેટલું થાય ને એટલું કરી લેવું એમ. એકવાર પાઉંભાજી કરી, કાલે બટેટાવડા કર્યા, કાલે વઘારેલી રોટલી, હજી વઘારેલો રોટલો બાકી છે બાજરાનો ઠંડો.
અને લીલા લસણનું શાક બતાવી દો પછી કેમ થાય.
હા બસ, પછી શાક બનાવી દઈશું.
કેવી રહી રોટલી?
હાઈ ક્લાસ હો, બહુ મજા આવે.
હમ લે ચકી ગઈ. સ્વિમિંગ પુલ આવે જ છે બેટા હવે.
સીધો સ્વિમિંગ પુલ,
એટલે તો એ આવી છે પુલ માટે.
નીંદરમાંથી ઉઠીને સીધા સ્વિમિંગ પુલ.
છોકરાઓને એનું જોઈ ને.
કોસ્ચ્યુમ બનાવી છે.
ઓ my God, પણ મમ્મી રિંગ બની ગઈ.
જો લાગે ને સાસણમાં હોય એવું જ.
હમ નેસડો આવ્યો જો.
ઓ આવ્યો જો
આ કૂવો છે જો.
એ રહ્યો.
આ રહ્યો, આ રહ્યો. પાણી છે, પાણી.
આ ઘૂઘરામ સેવ.
પહોંચી ગયા ને
સ્વિમિંગ પુલ ક્યાં છે બતાવો તમે એને.
સ્વિમિંગ પુલ આવી રહ્યો.
સ્વિમિંગ પુલ આમ છે.
આ જો હાલત જો બધી ઝાડવા
આ એક કલાક સાફ કરાવવાનું. આવી આવી આવી.
છે.
કઈ સ્ક્રેચીસ નથી.
Is great છે ધૂળનું એવું હોય, વયું જાય સાફ.
ધૂળ જ.
એ સ્ક્રેચીસ જ છે.
ના ના વયા ગયા જો, આને ધૂળ છે, વયા ગયા જો.
લાલ લાલ કીડી છે ખતરનાક. ઓહો ભાગો ભાગો.
હાલો બેગ લઈ લે અહીંથી પેલા.
ઓહો ઓહો
ચડી ગઈ, જલ્દી ઉતારો.
હા જો ઘણી બધી ચડી ગઈ જો.
બંધ ઓલ બંધ.
છે.
આ ઝાડવું કયું હોય? ગુલમર્ગનું? ગુલમોર.
એના જેવું છે, ગુલમોહર નથી પણ એના જેવું.
બેહું ને.
એક કરીને એકમાં બે ને
હા, પપૈયા છે.
તારે આમાં બે જવાનું એટલે આજનો દિન છે.
આમાં આવતો રહે ને, આમાં આવતો રહે.
ના ના, હા રે.
હારી હવે
આમાં આવતો રહે.
મને એમાં નહીં ફાવે.
કેટલા વર્ષ પહેલા જો અહીંયા વિડીયો બનાવ્યો હતો અને આ ઝાડવા વાવ્યા હતા. આજે એ વાતને કેટલા વર્ષ થયા?
જાજા વર્ષ બહુ જાજા.
હું ફોટો ગોતીને મૂકીશ. જો આ ઝાડવા વાવ્યા હતા બે ભેગા થઈને, આવડા મોટા થઈ ગયા. સદભાવનામાંથી લઈ આવ્યા હતા,
નો બધા આપણે તો વાંચીએ નો આપણે વાંચી લઈએ તો મોસ્ટ ઓફ જાડવા પેલા કિરીટભાઈ પણ છે.
થોડા ઘણા ત્યાંથી લીધા હતા.
સદભાવનામાં આંબા થોડા આપે.
કટકે કટકે લીધા હતા ને, આપણે કટકે કટકે વાવ્યા હતા ને.
પેલા એક વાર અહીંયા આપણે ત્રીસ ચાલીસ વાવ્યા હતા,
આ ચીકુડી છે,
પેલા એક બારો બાર બોર્ડર રાખી વાવી હતી.
પછી એક વાર સદભાવના પાસેથી વાવ્યા હતા.
આ ચીકુડી છે.
Yes, this one is chikoo.
જો અહીંયા બને છે ચા. શું છે?
લે ત્યાંથી અને ઠંડી લાગે છે.
અહીંથી તો અમે ડાયું હોત મારેલી છે આમાં. બસ બસ, તારે તો મો
એ મારી હતી ડાય.
મોકો ગોતસ તું. અહીંયા નહીં પણ ઓલી બાજુથી.
પાણી ઠંડુ છે, ઠંડુ.
હાલો રામ.
મારે નથી જવું હો ભાઈ, આપણે કપડાને લઈ આવ્યા.
નહીં. હમ
તારી ગાડી બીની બીની રે.
ધમકી તો જો એની.
હવે તો ઈ ઠંડી નહીં પડવા દે.
હમણાં જો ઓલા ઝાડવાની વાત કરતા ને, વાય વાય હતા.
ઉભા રહો હમણાં. આમ કૃષ્ણ બોલાવે.
હા બેટા,
ઓલી આખી ધ્રુજે છે, એટલું ઠંડુ લાગ્યું.
ઠંડી ઠંડી લાગી ગઈ.
હવે આને લઈ જાઓ.
હા, લઈ જા.
ઠંડુ પાણી બહુ તડકો નથી પાછો.
મોટું તો ડુબાડો.
જો આ ઘર છે, આ ઘર છે, વા સામે ઝાડવા વાવતા હોય ને એવું. આ કાંઈ નહોતું, અમે ઓલી બાજુ બોર્ડર વાવતા હતા ને એવી ફોટો સહી છે આપણી આગળ. આ અંદરનો એન્ટ્રન્સ, ઓલો બહારથી, પણ અહીંથી એમની હદ શરૂ થાય છે. અમે બોર્ડર ઉપર જ વાવ્યા હતા બધા ઝાડવા.
છાપરું છે ગાડી રાખવા માટેનું. એટલે અહીંથી આમ શરૂ થાય ત્યાંથી આમથી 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 આમ આમ છે. ના ના, હાઉસ the જોશ કોણ ફૂલ ઠંડી. ચા સાથે ઘૂઘરા પાર્ટીની મોજ છે. ચિપ્સ.
પૂરું હવે.
હા, સિંગ નાખી છે.
પેલા નાખ દો, એ છેલ્લે નાખ દો ને સિંગ.
અહીંથી તમને વધારે અંદાજો આવશે. આ બહારથી ઘરનો લુક. શું ખાસ? વેફર.
જો અહીંયા માંડવી શેકી છે દેશી રીતે, મસ્ત.
રવિવાર હોય અને ભજીયાની મોજ ન હોય એવું બને જ નહીં. પર્ટિક્યુલર સાતાસની બેન ઉતારી રહ્યા છે ભજીયા અને વાઇડ એંગલથી બતાવું તમને, જોઈ લ્યો. આ ટેકનિક છે.
ખાવા વાળા રેડી છે.
ખાવાવાળા રેડી છે. પાને જરાક તાવ જેવું છે ને, એટલે મોઢે કાંઈ લાગતું નહોતું, એટલે એ કે એકાદ બે ભજીયા ખાવ, મને કંઈક ભાવે. બરોબર ને બા? પતરી ફૂલી છે.
સરસ છે.
હા, એમ ઉભા રહ્યો, નજીકથી બતાવો, આવી ફૂલી છે.
હમ.
ચાલો, બાપુજી બેસી ગયા છે અને અમારા ભાઈની સ્ટાઇલમાં.
મરચાના પતરીના ગરમા ગરમ મરચાના ફૂલ ચટણી.
બરોબર. અને આપણી આ દેશી પદ્ધતિ, ત્રણ જાતની ચટણી, પાવ ને ભજીયા, એટલું તો જોઈએ જો.
નીકળી જી ફાર્મેથી. લીંબુ નીચવાઈ ગયું છે, ડુંગળી કટ છે, પાપડ આવી ગયો છે, ગોળ છે, મરચા છે.
હા હા, ફૂલ મસાલા વાળું હો ભાઈ.
શાક રોટલી
ખાલી જમવાનું જ બાકી છે આની અંદર.
હવે આપે તો સારું, જલ્દી હવે.
મકોડા નથી ચડ્યા એમાં?
પાછું બોલ્યા.
મકોડા વાળો ગોળ જ ભાવે હો ભાઈ. મકોડા ને કીડીયું ચડેલો ગોળ જ મજા આવે, ઓર મીઠાશ આવે.
જોયાનું ઝેર, જોયાનું ઝેર.
અમે કાંઈ જોયું નથી, અમે હોટલની મસ્તી કરતા નથી, અમે આની મસ્તી કરી. ઓલો શું વિચારમાં શું છે?
શું વિચારવા
દાલ મખની કેવી આવશે?
દાલ મખની કેવી આવશે?
આવી ગયો છે?
દાલ મખની કેવી આવશે એ વિચારસ. આ ખોલાવ્યો જો દરવાજો.
એનો આંખનો ક્લોઝઅપ લે.
એ કે શ્રૈલાનો આંખનો ક્લોઝઅપ લે.
આમ જોઈએ.
અહીંયા બાયણું બંધ રાખો ને ભાઈ, એક તો હવે ઓલું ઓલું તો ખોલ્યું એ
પ્રકાશભાઈને દેખાડો.
એનો ઢોસો પૂરો થઈ ગયો, આપણે જમવાનું ન આવ્યું.
પ્રકાશભાઈ એનો છોકરાને ઢોસો પોતે ખાઈ ગયો. હે હે આંખ બડે બડે કરીને ઢોસો ખાઈ ગયો અડધો.
ઢોસો પૂરો થઈ ગયો, એમ જમવાનું ન આવ્યું.
ચાલો કર દો જૈન વહાં પર.
તમને જોઈએ છે?
હા, ક્યાં લસણિયા નથી યાર.
હા, લસણિયા તો નથી લાગતું. બરાબર રહી ગયું.
પેલા અહીંયા આવતા સંદીપભાઈ ને પેલા આવતું ને.
છોકરો આવ્યો ને એટલે એને મૂકી દીધું હતું. અમારે વાસણ.
ચાલો, વાગ્યા છે રાતના સાડા બાર ને ખૂબ જ નીંદર આવે છે ને થાકી ગયા છીએ. આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.